નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. આજ રોજ સુરત શ્રી ગોસાઈજી પ્રગટ્ય મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિકાસના પથ પર અગ્રસર શ્રી યદુનાથ ગૃહ મંગલમ બધાઈ બધાઈ આયોજન કરવામાં આવ્યું. અનંત શ્રી વિભૂષિત જગતગુરુ શ્રીમદ વિષ્ણુ સ્વામી વલ્લભાચાર્ય મહાપ્રભુ પ્રસાદાય વૈષ્ણવ આચાર્ય સોમયાજી ષષ્ઠ પીઠાધીશ્વર મોટા મંદિર ગાંધીપતિ ગો શ્રી વલ્લભરાયજી મહારાજ શ્રીના સાનિધ્ય શ્રી ગોસાઈજી પાંચસો નવ પ્રગટ્ય મહામહોત્સવના ઉપલક્ષ્ય માટે સંદર્ભે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને એક વિશાળ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. આજે હજારોની સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળતા બનાવવામાં આવ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
વિઠ્ઠલ દેવ દેવ વિઠ્ઠલ.
આ બધા જે રહ્યા ને એના દ્વારપાળો કહેવાય. આ બધા આવી જાય.
વિઠ્ઠલ વિઠ્ઠલ મદીય દેવ વિઠ્ઠલ.
કુંભન, કુંભન, ઓ કુંભનભાઈ.
વિઠ્ઠલ વિઠ્ઠલ કૃષ્ણ દેવ વિઠ્ઠલ.
હવે આગળ હા, અષ્ટ સખા દાદાનું ઇન્ટરવ્યુ કરાવો. હા હા હા, ચલો જાઓ.
સનાતન ધર્મના અનુયાયીઓને, ભારતના ભારતવાસીઓને અમે આ પ્રસંગની મંગલ બધાઈ આપીએ છીએ.
ગુજરાતી બોલ.
હા, જે બાવીસમી જાન્યુઆરી રામચંદ્રજીનું જે રામલલાનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તેનો સંઘર્ષ પાંચસો વર્ષ પહેલા અમારા પૂર્વાચાર્યો શ્રી વલ્લભાચાર્ય ચરણ અને શ્રી વિઠ્ઠલેશ્વરાચાર્ય ચરણના સમયનો છે. અને શ્રી વિઠ્ઠલનાથજીએ તે સમયે જ્યારે વિધર્મીઓનો પ્રકોપ હતો તે વખતે સમાજને ભક્તિના બલથી સંગઠિત કર્યો અને એ જ ભક્તિના બલથી આજે અમે બધા પણ સંગઠિત થઈને શ્રી વિઠ્ઠલેશ્વરાચાર્ય ચરણનો જન્મોત્સવ મહામહોત્સવ મનાવી રહ્યા છીએ. એમાં અમારી શાળા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય વિદ્યાધામના નાના નાના બાળકો અમારી જે પુષ્ટિ આનંદ શાળા ચાલી રહી છે આપશ્રીના તત્વાવધાનમાં, એના પણ બધા બાળકો ભેગા થયા છે અને અમે સમગ્ર પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સમાજ આજે ભેગો મળીને આ અનેરો અવસર ઉજવી રહ્યા છીએ અને ખૂબ ધન્ય થઈ રહ્યા છીએ. સાથે ખાસ વિશ્વ હિન્દુ પરિષદના, કારણ કે આ સનાતન ધર્મનો માટેનો આ ઉત્સવ છે. આપણા પૂર્વાચાર્યોએ સનાતન ધર્મ માટે ઘણું કર્યું છે, કહીએ તેટલું ઓછું છે. એટલે વિશ્વ હિન્દુ પરિષદના પણ બાલિકાઓ જે છે, દુર્ગા વાહિની અને અખાડાના બાળકો, તેઓ પણ આમાં સંમિલિત થયા છે અને બહુ સુંદર પોતાના કરતબ દેખાડી રહ્યા છે. અને છેલ્લે અમે બધા ધર્મ સભામાં બધા એકઠા થશું આ શોભાયાત્રા પતે.